તહેવારોની સિઝનમાં યાર્નના રો મટીરીયલના ભાવમાં અઠવાડિયામાં બે વાર વધતા કાપડ ઉદ્યોગમાં ભારે નારાજગી જોવા મળી રહી છે પોલિસ્ટર યાર્ન અને ગ્રે કાપડના ભાવમાં પાંચ થી દસ ટકાનો વધારો નક્કી થતા કાપડ ઉદ્યોગમાં મહત્વનો ફાળો ધરાવતા વિવર્સનો હાલ કપડી બની છે ભાવ ઘટાડોની માંગ સાથે વિવર્સો દ્વારા સરકારે રજૂઆત કરવાની નિર્ણય લેવાયો છે ગ્લાયકોલ ગ્લાયકોલે પોલીસ્ટર યાનના ઉત્પાદનમાં વપરાતા મુખ્ય કાચા માલથી ઓળખાય છે આ બંનેના ભાવમાં તાજેતરમાં વધારાને કારણે ટેક્સટાઇલ ઉદ્યોગ ઉપર માથી અસર જોવા મળી રહી છે અંગે વિવર્સ એસોસિએશનના પ્રમુખ આશીષ ગુજરાતીએ જણાવ્યું હતું કે અઠવાડિયામાં બે વાર ભાવ વધતા કાપડ ઉદ્યોગમાં પોલિસ્ટર યાન અને ગ્રે કાપડના ભાવ ઉપર સીધી અસર થવાની સંભાવના છે પીટીએ અને એમઇજી બંને ફૂડ ઓઇલમાંથી બનતા પેરાઝાયન અને નેપ્તા જેવા ડેરી વેટ્રીઝ પર આધારિત છે તાજેતરમાં પૂર્વમાં ભાવમાં વધારો અને સપ્લાય ચેઇનમાં અવરોધોને કારણે પેરાઝાયલીનના ભાવમાં વધારો થયો છે જેની અસર પીટીએના ઉત્પાદન ખર્ચ પર પડી છે વૈશ્વિક સ્તરે ફ્રોડ કન્જક્શન શિપિંગ વિલમ અને લોજિસ્ટિક્સની સમસ્યાઓને કારણે પીટી અને એમઇજીનું સપ્લાય પ્રભાવિત થયું છે જેનાથી ભાવમાં વધારો થયો છે પરંતુ આ ભાવ ઘટાડવા વિવર્સો દ્વારા ચેમ્બર ઓફ કોમર્સમાં રજૂઆત કરાઈ છે જેથી ચેમ્બર દ્વારા સરકારે રજૂઆત કરી આ ભાવમાં ઘટાડો કરવા અપીલ કરાશે હાલ કહી શકાય કે યાન ઉત્પાદકો આયાતી પીટી અને એમઇજી તરફ વળી રહ્યા છે પરંતુ લોજિસ્ટિક ખર્ચ અને વિલંબને કારણે આયાત પર પણ મોંઘી પડી રહી છે યારના ભાવમાં વધારો થતાં કાપડના ઉત્પાદનના ખર્ચમાં પણ વધારો થશે જેનાથી કાપડના ભાવમાં પાંચથી દસ ટકાનો વધારો થવાની શક્યતા છે ભારતના ટેક્સટાઇલ નિકાસકારો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ઊંચા ખર્ચને કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં સ્પર્ધનાત્મકતા ગુમાવી શકે તે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ગુજરાતી વ્યુવર્સ એસોસિએશન પ્રમુખ પાંડેસરા વ્યુવર્સ આ જે વધારો છે બિલકુલ ગેરવ્યાજબી છે અને આપ જાણો છો કે પંદરમી ઓગસ્ટે પ્રધાનમંત્રીશ્રીએ જાહેરાત કરી હતી કે જીએસટીના દરમાં ઘટાડો થવાનો છે એમાં યાનનો રેટ જે હાલ પંદર ટકા છે તે ઘટી અરે બાર ટકા છે તે ઘટીને પાંચ ટકા થવાની પૂરેપૂરી સંભાવના છે તો જે ઘટાડો થાય તો એ ઘટાડો ડાયરેક્ટ કન્ઝ્યુમરને પાતોન નહીં થાય અને મેન્યુફેક્ચરર પોતે ઘટાડાનો લાભ લે એ માટે આ ભાવનો વધારો કરવામાં આવ્યો છે અને આ જે જીએસટીના રિફોર્મ્સ થાય છે એમાં ચાર પિલરમાં એક પિલર એન્ટી પ્રોફિટેરિંગનો છે એટલે કે જો તમે જીએસટીનો ઘટાડો ડાયરેક્ટ હન્ડ્રેડ પર્સન્ટ કન્ઝ્યુમરને પાસોન નહીં કરો તો કાર્યવાહી થવાને પાત્ર છે તો આ જે વધારો થયો છે યાનો બિલકુલ ગેરવ્યાજબી છે શું રજૂઆત રહેશે રજૂઆતમાં અમે કરીશું કે ધારો કે એ લોકો એવા આર્ગ્યુમેન્ટ કરે છે કે ડોલર વધ્યો છે એટલે આ ભાવ વધાર્યા છે પરંતુ એની સામે ઇન્ટરનેશનલ માર્કેટમાં રો મટિરિયલ પણ ઘટ્યું છે તો આ જે વધારો જે લાભ લેવા માંગે છે આ લોકો જીએસટી ઘટાડવામાં તો એન્ટી પ્રોફિટ ટેડિંગના કાયદા હેઠળ સરકાર એ લોકોને સૂચના આપે કે જ્યાં સુધી જીએસટીનો દર સ્ટેબલ નહીં થાય ત્યાં સુધી કોઈ બી વધારો કરવામાં આવે નહીં અને સરકારને અમે વિનંતી કરીશું કે જે હોય વધારો કર્યો છે એની સામે કાર્યવાહી કરે